દ્વારકામાં પિતા જ હેવાન બન્યો છે અને બાર વર્ષની જે સગીરા છે તેના પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. પિતા જ જે હેવાન છે તે બન્યો છે. એક વર્ષથી શેતાન પિતા દીકરી પર દુષ્કર્મ આચરતો હતો. માતા બીમાર હોવાને કારણે પિયર ચાલી ગઈ હતી. દીકરીએ માસીને જાણ કરતા જ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ. ખંભાળિયા પોલીસે શેતાન પિતાની ધરપકડ કરી છે. તો ઘટના દ્વારકાની કે જ્યાં પિતા જ હેવાન બન્યો છે. સગા પિતાએ બાર વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું. એક વર્ષથી શેતાન પિતા દીકરી પર દુષ્કર્મ ગુજારતો હતો. વાત પોરબંદરની, તો પોરબંદરમાં રાજ્ય સરકારના પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે દૂષિત પાણી છે તે પોરબંદરના દરિયામાં છોડવાનો જે નિર્ણય છે તેનો વિરોધ કરવામાં આવ્યો. જેતપુરના ઉદ્યોગોનું દૂષિત પાણી પાઇપલાઇન મારફતે પોરબંદરના દરિયામાં છોડવાનો સરકારનો આ પ્રોજેક્ટનો પોરબંદરવાસીઓ વિરોધ કરી રહ્યા છે. આજે પોરબંદરમાં સામાજિક સંસ્થાઓએ બાઇક રેલી કાઢી આ પ્રોજેક્ટની અંતિમ યાત્રા પણ કાઢવામાં આવી. આ સાથે જ પોરબંદરમાં મોટી સંખ્યામાં માછીમારો વસવાટ કરે છે. માછીમારોનું કહેવું છે કે જેતપુરના ઉદ્યોગોનું દૂષિત પાણી પોરબંદરના દરિયામાં ઠલવાશે તો દરિયો દૂષિત બનશે અને તેમને મોટી નુકસાની થશે. પ્રોજેક્ટના વિરોધમાં યુવાનો, વૃદ્ધોની સાથે બાળકો પણ જોડાયા. બાળકોએ અવનવી વેશભૂષા પહેરી પ્રોજેક્ટનો વિરોધ કર્યો.